ભાવનગરમાં સફાઈ કામદારો સામે થશે કાર્યવાહી. હડતાલને લઈને મહાનગરપાલિકા કમિશનર આક્રમક બન્યા છે. હડતાલ પર રહેલા સફાઈ કર્મીઓનો પગાર કપાશે. સફાઈ કામદારો સામે એસ્મા હેઠળ થશે કાર્યવાહી. સફાઈ કામદારોના તમામ લાભ સ્થગિત કરાયા. બીજા દિવસે પણ સફાઈ કર્મીઓની હડતાલ યથાવત છે. મઝદૂર સંઘના આગેવાનો સાથે બેઠકમાં સમજૂતી થઈ હતી. સમજૂતી છતાં કામદારો હડતાલ પર જતા હવે કાર્યવાહી થશે, તેમનો પગાર કાપવામાં આવશે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આક્રમક બન્યા છે અધિકારીઓ, ત્યારે કેટલા સફાઈ કામદારો અત્યારે હડતાલ પર છે? તેમના પગાર કાપવાની જ્યારે વાત આવી છે ત્યારે તેમને હવે કઈ રીતે વિરોધ નોંધાવી રહ્યા છે?
જી પ્રીતિ, ચોક્કસથી વાત કરીએ તો ભાવનગર મહાનગરપાલિકાના સફાઈ કામદારોની હડતાલ છે તે બીજા દિવસે પણ યથાવત છે તે જોવા મળી રહી છે. આ સાતસો જેટલા સફાઈ કામદારોની હડતાલને લઈને મનપા કમિશનર છે તેઓ આક્રમક બન્યા છે, કારણ કે જે રીતે થોડા દિવસ પહેલા મજદૂર સંઘના આગેવાનો સાથે બેઠક થઈ હતી, તેમાં સફાઈ કામદારોના જે સમજૂતીના પ્રશ્નો હતા તેમને વચ્ચે સમજૂતી થઈ હતી. તેમ છતાં સફાઈ કામદારો છે તે હડતાલ ઉપર જતા મનપા કમિશનર છે તે આકરા પાણી આવ્યા છે.
જી મયુર, આપને અટકાવવા માંગીશ કારણ કે ભાવનગર મહાનગરપાલિકાના કમિશનર એનવી ઉપાધ્યાય અમારી સાથે જોડાઈ ગયા છે. ઉપાધ્યાય સાહેબ, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. જણાવશો, આ સફાઈ કામદારોની રજૂઆત શું છે ને હવે મહાનગરપાલિકા શું પગલાં લેશે તેમની સામે?
એમની જે રજૂઆતો છે તે અંતર્ગત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવેલી છે, તે બાબતથી તેઓ પરિચિત છે. દરેક માંગણીઓ સ્વીકારી શકાય એવી નથી હોતી, એ બાબત એમને સમજવી જોઈએ. અને જે માંગણીઓ સ્વીકારવા લાયક હતી એ સ્વીકારેલી છે, પરંતુ તેમનો તેમને અહેસાસ નથી, એટલે એ અત્યારે અમે માંગણીઓ પછી અમે સ્થગિત કરી દીધી છે. અને સફાઈ કામગીરી તો કોઈ પણ ભોગે અમે કરાવીશું જ, બહારથી માણસો લાવીને પણ અમે સફાઈ કામગીરી કરાવીશું.
આપે પગાર કાપવાની વાત છે એ બાદ શું એમણે હડતાલ સમેટવાની કોઈ જાહેરાત કરી છે?
કોઈ જાહેરાત કરી હોય એવું મારા ધ્યાનમાં નથી.
અને એક દિવસનો પગાર કપાશે કે જ્યાં સુધી તેઓ હડતાલ પર રહેશે ત્યાં સુધી કપાશે?
જેટલા દિવસ એ લોકો કામ પર નહીં આવે એ અનધિકૃત હાજરી અને ગેરહાજરી ગણાશે અને પગાર કાપવામાં આવશે.
આભાર ઉપાધ્યાય સાહેબ, SandeshNews સાથે વાત કરવા બદલ.